ઝારખંડના વાસેપુરમાં ગેંગસ્ટરના ગઢમાંથી સુરત પીસીબી પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા ઓગણીસ વર્ષથી રહેતા એકવીસ વર્ષ જૂના સુરતના હત્યાના આરોપીને પોલીસ જીવના જોખમે પકડી લાવી હતી. ઝારખંડના વાસેપુરમાં સ્થાનિક પોલીસ પણ દરોડા કરવા જતી નથી, ત્યારે સુરતની પોલીસ અહીં વેશ પલટો કરી આરોપીના ગઢમાં ઉચકી લાવી હતી. તો આરોપીને પકડવા માટે પોલીસે અહીં સાત દિવસ સુધી રિક્ષા ભાડે લઈ ચલાવી આરોપી ઉપર સતત વોચ રાખી હતી. આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા જ પોલીસે ઉચકીને તરત જ સુરત લઈ આવી હતી.
surat શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર. આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, પીસીબી, એસઓજી અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી ત્રણસો સડસઠ જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ બે હજાર ત્રણમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ બે હજાર ત્રણથી નાસતા ફરતા હતા. એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ વીસ વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે. સુરત શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર. આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, પીસીબી, એસઓજી અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી ત્રણસો સડસઠ જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ બે હજાર ત્રણમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ બે હજાર ત્રણથી નાસતા ફરતા હતા.
એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ વીસ વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે.